શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત બોટાદ જિલ્લામાં આવેલ વિશ્વવિખ્યાત અને આસ્થાના પ્રતીક એવા સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પવિત્ર એકાદશી તેમજ શનિવાર નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવને રામ નામનો આંકડાનો ફૂલનો હાર પહેરાવવામાં આવ્યો છે આ સાથે જ શ્રી કષ્ટભંજન દેવની પ્રતિમાને મખમલની જરીવાળી વાઘાનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો છે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણા તેમજ કોઠારી વિવેક વિવેકસાગરદાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ સાળંગપુરમાં વિરાજિત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે વસ્તુઓથી શણગાર કરવામાં આવે છે ત્યારે વહેલી સવારે કોઠારી સ્વામી દ્વારા મંગળા આરતી તેમજ શણગાર આરતી કરવામાં આવી હતી જો કે પવિત્ર એકાદશી નિમિત્તે સમગ્ર મંદિર પરિસર દાદાના ભક્તોથી હકડે હકડેઠટ ભરાઈ ગયું હતું આ મંદિર પરિસરમાં હનુમાન ચાલીસા યજ્ઞનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું જ્યાં મોટી સંખ્યામાં ઉપસ્થિત ભક્તોએ અલૌકિક દિવ્ય શણગારના દર્શન કરી ધન્યતા અનુભવી હતી